વાંકાનેરના પીપળીયા રાજ ગામે દારૂલ ઉલૂમ ગૌસે સમદાની ખાતે ભવ્ય ઇસ્લાહે મુઆશરા કોન્ફરન્સ તેમજ દસ્તારબંધીનો કાર્યક્રમ યોજાયો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર તાલુકાના પીપળીયા રાજ ગામ ખાતે આવેલ સુપ્રસિદ્ધ દારૂલ ઉલૂમ ગૌસે સમદાની સંસ્થા ખાતે બુધવાર રાત્રિના ભવ્ય દસ્તારબંધી તેમજ ઇસ્લાહે મુઆશરા કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં સંસ્થામાં અભ્યાસ કરતા પંચાણું વિદ્યાર્થીઓને સનદ ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. સમગ્ર દેશમાંથી અભ્યાસ કરવા માટે આવેલ ચોવીસ વિદ્યાર્થીઓને હાફિઝે કુરાન, ત્રેવીસ વિદ્યાર્થીઓને આલિમે દીન અને અડતાલીસ વિદ્યાર્થીઓને કારીએ કુરાનની સનદ મહાનુભાવોના હસ્તે એનાયત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉત્તર પ્રદેશથી ખાસ મુસ્લિમ ધર્મગુરુ સૈયદ રાશિદ મક્કી અશરફી તથા ડોક્ટર સૈયદ ગુલામ મોઇનુદ્દીન ચિશ્તી ખાનકાએ ગુલશને ચિશ્ત અજમેર, સૈયદ અબુબકર શિબલી અશરફ તેમજ ડોક્ટર અફઝલ હુસેન મિસબાહી ઉસ્તાદ શોબા એ ઉર્દુ બનારસ યુનિવર્સિટી વારાણસીથી ખાસ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને સનદ આપી હતી. તેમજ મહાનુભાવો દ્વારા ઉપસ્થિત હજારોની સંખ્યામાં મેદનીને સમાજમાં એજ્યુકેશનનું મહત્વ, વ્યસન મુક્તિ, સમાજ સુધારા માટે કુરિવાજો દૂર કરવા સહિતના મુદ્દે માર્ગદર્શન આપ્યું હતું. આ તકે કાર્યક્રમના સફળ આયોજન બદલ સંસ્થાના નાઝિમે આલા મૌલાના મોહમ્મદ અમીન અકબરી અને તેમની સમગ્ર ટીમ દ્વારા તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.